હોય કે નહીં? માતા હાલી ન શકે, વાસણ માંજી ન શકે, રસોડામાં ઊભી ઊભી રાંધી ન શકે, એના પગ ધ્રુજતા હોય અને બેટી ખાટલે બેઠી બેઠી ફોન જોતી હોય. આપણી આ સંસ્કૃતિ છે. આમ ન કરો, આમ નહીં કરતા, કોઈ કરતા નહીં હોય પણ છતાં હું તો શિખામણ આપું છું. હું ઠપકો દેવા નથી આવ્યો, પણ મને બેટી વિશે બહુ અરમાન છે કે મારા દેશની બેન બેટી મારી બેન બેટી છે. અકારણ પગલું ન ભરે તો ત્રણ પેઢીને કાળો ડાઘ લાગી જાય. સમજી ના લે, બધા સમજી ના લે. માતા પિતા જિંદગી ભર રોતા રહી જાય એવું પગલું ન ભરવું, એનું ધ્યાન રાખો. વિદ્યાભ્યાસ કરો, ડોક્ટર બનો, એન્જિનિયર બનો, વકીલ બનો, સીએમ બનો, જે બનવું એ બનો, રાષ્ટ્રપતિ બની જાઓ, વડાપ્રધાન બની જાઓ, પણ હરામી બનવાની કોશિશ કોઈ નહીં કરતા. ભારત દેશની આર્ય નારી અને આર્ય નારીમાં તાકાત કવડી છે એ એને ખબર નથી. જ્યારે ભગવાન કૃષ્ણ કસોટી કરવા જ્યારે આવ્યા, કોને ઘરે આવ્યા? સદાળશાને ઘરે આવ્યા. સાધુના વેહની વેહ ધારણ કરી રક્તપિત્તનો રોગ લઈ અને સગાળશાને ઘરે આવ્યા ત્યારે શંખાવતીએ કીધું, પ્રભુ આપ હું જમશો? કે હું અઘોરી માણસ જાઉં, મારે તો માંસ હાલે, માંસ હાલે, માંસ. કશાય વારે જઈને કોઈ દે તાણે દુધિયાને ન સોલીએ કે ઈ ઈ માંસને કેમ વાણિયા સુધારતી છે? આર્ય નારીમાં શક્તિ કેટલી છે એ હું તમને સમજાવવા જઈ રહ્યો છું. મેં તો એવું જ સાંભળ્યું છે, અહીંયા તો નહીં હોય પણ મારા ગામમાં ગુટકા ખાય છે, પાણીપુરી ખાય છે. શું છે આ બધું? શું કરવું છે? આ પ્રદર્શન કોને દેખાડવું છે ભલા માણસ? આ બધું શું છે? સંસ્કૃતિનો નાશ થઈ જાય છે. મારા ઋષિમુનિઓ સ્વર્ગની અંદર રોવે છે, અરે રે હું થાય.
ત્યારે થાળી ધરી અને મૂકી, તારે કીધું હું તો માણસની માટી જમું છું, પશુ પંખીની નહીં. તો માગ્યું વેચાતું માણસ મળે? કરોડ રૂપિયા જો તો કોઈ દીકરીઓ દે. તારે કીધું આપણે શેલૈયો છે ને, કેવો દેશની અંદર ધર્મ કેવો છે એ તો નક્કી કરો, પછી પગલા ભરો, અમારી કોઈ ના નથી, પછી પગલા ભરો. શેલૈયાનું મસ્તક કાપ્યું. ટૂંકમાં વાત કરી દઉં, આ તો બહુ લાંબુ છે. અને મસ્તકને શિકા પર ચડાવી અને એ માં જયારે એના બાળકના હૃદય માથે તારે સ્ત્રી આપતી છે તારે કેવો સમય છે. આવી મારા દેશની સંસ્કૃતિ છે. આ મારો દેશ કાયાના દાન દઈ દે. એ થાળી પીરસીને તારે કીધું આ તો આદ માંસની થાળી છે, મસ્તક લાવો, આ મળમૂત્રની કાયા એ હું ભોજન નહીં લઉં, હું તો પવિત્ર સાધુ. સિક્કા ઉપરથી મસ્તક લાવીને ખાણિયામાં મૂકીને એને કીધું કે હવે આને સીતું મૂકો અને એની આંખો માથે હાંભેલું મારો. ધન્ય છે આ દેશની નારી, ધન્ય છે. આનું વર્ણન કેમ કરી શકું? મારી પાસે કોઈ શબ્દ નથી. અને આ દેશમાં આવું જીવન, અરે એ તો ન કરી શકો તો કાંઈ નહીં, પણ હરખી રીતે જીવન જીવો, મા બાપને કલંક ન લગાડો. અને એ એના આંખી ઉપર તારે હાંભેલું મારતા હશે બે દંપતી, તારે કેવી દશા હશે? છતાંય સત્ય ન છોડ્યું, સંસ્કૃતિને કાળો ડાઘ લાગવા ન દીધો. એનો જયારે પ્રસાદ ધર્યો ત્યારે કીધું ઉભા રહ્યો શેઠ શેઠાણી ઉભા રહ્યો, બીજું બાળક છે કે નહીં પ્રભુ? એકનો એક હતો એ તમને ધરી દીધો, તો વાંચ્યાના કરું તો ખાતો નથી, હું લાવી લઈ ગયો. કેમ ગોવિંદને રીઝવવા? અને ગાદી પરથી ઊભા થઈ ગયા. હાલ મને મારે વડલે મૂકી દા, તારાથી ન જમાડાય તો મને અહીંયા લાવ્યો હું લેવા.
ત્યારે બે માણસના હૃદયમાં શું થયું છે? હતું તે હારી બેઠા, ખજીનો બેઠા ખોઈ, કામણ ગારું કોઈ પાદર તારે તૂટી ગયું. ઇમારત ધારેલી સાધુને જમાડવાની જે નક્કી હતી ને જે અંતરની અંદર પોતાનું દુઃખને દબાવી અને સંતને રીઝવવા માટે કેવું કાર્ય કર્યું. સંતે કીધું, ખાણું નથી ખાવું, મારે આયા નથી રહેવું, આ વાંજિયાના ઘરનું મારે ખાણું નથી ખાવું. સગાળશા ભાંગી પડ્યા. ઓહો, હે અખિલ બ્રહ્માંડના માલિક, અવડી કસોટી હવે એની કેમ આને સહન કરીએ? અને ત્યારે સંગાવતીએ વાળ છૂટા મૂક્યા, આમ નહોતા મૂક્યા, શોખના નહોતા મૂક્યા. રણસંડિકા થવું હોય ને તો એ એવે સમયે થવાની જરૂર, ચાલુ હાલતમાં નહીં. કેવી લાઈન પકડાઈ ગઈ છે તો જોવું. સગાળશાને કીધું, મહારાજ હવે તમે પાસે જો અને હું હવે આગળ થાવ છું. આ નારી શક્તિ. હવે બાવો છે ને હું છું. એ બાવા જમ્યા વિનાનું હવે અહીંથી જવાનું નથી, નહીં દઉં તને જાવા, અને ઉભો થતો નહીં, તું કોણ છો એવું તને ઓળખું છું. મારા પેટમાં પાંચ મહિનાનો વધાન છે. વધાન તો છે પણ દીકરીઓ જ છે, તારાથી જે થાય કરી લે. દીકરામાંથી દીકરી બનાવીને તાકાત હોય તો બનાવી દે, તને ખબર પડે. આ મારા દેશની નારી, આ મારી માવડી, એવી તાકાત. કટારી લાવીને કીધું કે નો માનને તો મારા પેટમાંથી બાળક કાઢીને તને બતાવી દઉં, પણ ખાધા વિના નો જવા દો, એમાં કાંઈ ન મળે. હવે થઈ જા માતી. ઓલો મળ્યો ધ્રુજવા કે આ માં શું કરશે આગળ, પેટમાં સાકુ મારી દે. આ સાકુ એના પેટમાં નહીં જાય, આ તો લક્ષ્મીના પેટમાં વહી જાય અને હું રાંડી જાય. એ ધ્રુજવા માંડ્યો. એ તાકાત તો જોવો તમે, આ આ તમારી તાકાત તો જોવો ભલામણ, તમે આ બધું હું કરી નાખ્યું?
હા હા કહીને ભગવાન કૃષ્ણ પ્રગટ થયા અને હાથમાં હાથ પકડી લીધો કે માં બસ. એ કે કાંઈ નહીં, હવે ખેલ પૂરો કરવા દે, તને હું ઓળખી ગઈ છું. આપણે આપણા ઘરના માણસને એને ઓળખતા, જિંદગી હારી કાઢ નાખી તો એ આપણે એમનો ઓળખીએ કે આ કોણ છે. આપની શક્તિ આપ આદ શક્તિ છે અને ધારે કરી નાખે, ધારે તો ઘર વીખી નાખે અને ધારે તો ઘરને વસાવી દે. પુરુષ તો એક હાથી ઘોડી બહારથી લાવી લાવીને તમારા ઘરમાં તમને આપે, કેમ વાપરવું, કેમ રહેવું, શું કરવું, શું ન કરવું, એ તમારા હાથની વાત છે, કોઈ બીજાના હાથની વાત નથી. એટલે ઘરમાં કેવી રીતે આ બધું ચલાવવું એ આપની આ જવાબદારી છે. પુરુષ તો ક્યાંય.